ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ધ્રાંગધ્રા સિટી પોલીસ ખાતે ઈદે મિલાદુન નબી તથા ગણેશ વિસર્જન તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. હિન્દુ સમાજના આગેવાનો, ગણેશ ઉત્સવના આયોજકો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બંને સમાજના તહેવારો લોકો શાંતિપૂર્ણ ઉજવવા કરી અપીલ. નાયબ પોલીસ અધિક્ષક દ્વારા સોશિયલ મીડિયાના મેસેજ અથવા ખોટી અફવા પર ધ્યાન ન આપવા અપીલ કરી.
શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ મંત્રી અનિલ રાવલ. આજરોજ માનનીય ડીવાયએસપી સાહેબે અને પીઆઈ સાહેબશ્રીએ ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં મિટિંગ બોલાવેલ છે કાયદોની વ્યવસ્થાની જાળવણી અંગે. આગામી બે તહેવાર આવે છે, 16 તારીખે ઈદે મિલાદ છે અને 17મીએ ગણેશ ઉત્સવનું વિસર્જન છે. બંને તહેવારો લગભગ સાથે જેવું છે 24 કલાકના અંતરમાં, કેમ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટેની સાહેબની વ્યવસ્થા અંગેની બધી માહિતગાર કર્યા લોકોને અને વિવિધ સમાજના આગેવાનો અત્યારે હાજર છે. બધાએ એકી અવાજે કીધું છે કે ભાઈ, કાયદો વ્યવસ્થામાં અમે જાળવણી રાખશું અને તંત્રને ખૂબ ખૂબ સહકાર આપશું. અમે પણ તંત્રને કીધું કે અમારા કાર્યકર્તાઓ પણ બહુ સંનિષ્ઠ છે, પોતપોતાની જવાબદારી સમજે છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ બનવાની સંભાવના નથી. છતાંય કંઈ બનશે તો આપણે બધા સાથે બેસીને ઉકેલ લાવશું, બીજું બનવા નહીં દઈએ મોટા ભાગે. એ બધી વાત થઈ. સુરતના બનાવની પણ ચર્ચા થઈ, સુરતમાં આવું બની ગયું એમ, પણ એના કારણે અહીંયા આપણે વિશેષ કાળજી રાખીને કંઈ ન બને એ માટે આપણે સૌએ સામૂહિક ફરજ અદા કરવાની રહેશે.
આગામી દિવસોમાં ઈદે મિલાદનું જુલુસ તેમજ ગણેશ વિસર્જન પ્રોગ્રામ છે, જે બાબતે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આગળ મિટિંગ બોલાણી. સાહેબો બધાને સૂચન કર્યા, અમે પણ સૂચન કર્યા, કોઈ પણ અનિશ્ચિત બનાવ બનશે નહીં અને બંને તહેવારો શાંતિપૂર્વક ઉજવશું. વંદે માતરમ, ભારત માતા કી જય.
તારીખ 16/9/2024ના રોજ મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર આવી રહેલ છે અને તારીખ 17/9/2024ના રોજ હિન્દુ સમાજનો ગણેશ વિસર્જનનો તહેવાર આવી રહેલ છે. આ તહેવાર અનુસંધાને આજરોજ ધ્રાંગધ્રા શહેરના તમામ સમાજના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવેલી છે અને 16 અને 17 તારીખે કઈ રીતે બંને સમાજનું જે જુલુસ નીકળવાનું છે અને વિસર્જનની એ નીકળવાની છે તો એની ગોઠવણ કરવી એની ચર્ચા કરવામાં આવી તથા પોલીસનો બંદોબસ્ત પણ કયા કયા પોઈન્ટો ઉપર અને કઈ રીતે રાખવો એની પણ ચર્ચા કરવામાં આવી હતી. અને મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ તથા અન્ય આગેવાનો દ્વારા પોલીસને ખાતરી આપવામાં આવેલી છે કે અમે અમારા બંને જે ધાર્મિક તહેવારો છે એ અમે ચોક્કસ શાંતિપૂર્ણ રીતે કરીશું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બનવા દે એવી આગેવાનોએ ખાતરી આપેલી છે, જેનાથી મને પણ આગેવાનો ઉપર ખૂબ જ વિશ્વાસ છે અને હું એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી એક ધ્રાંગધ્રા શહેરની જનતાને વિનંતી પણ છે કે આ જે તહેવારો આવે છે આ દરમિયાન કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ વસ્તુ સ્પ્રેડ થાય તો વેરીફાઈ કરી અને જો વેરીફાઈ ના થાય તો પોલીસને તાત્કાલિક જાણ કરવી અને આપણે એને કોઈ પણ રિએક્શન નહીં આપવા, આ માટે હું વિનંતી પણ કરું છું.
શ્રી રામ.